નમસ્તે મિત્રો, હું હરસિદ્ધિ જાદવ, KTN EDUCATION પર આપનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ટેલિ પ્રાઈમ અકાઉન્ટિંગ સોફ્ટવેર વિશે પ્રાથમિક તથા ડિટેલ્ડ કોર્સ શીખીએ. ટેલિ પ્રાઈમ એ એક આધુનિક બિઝનેસ મેનેજમેન્ટ સોફ્ટવેર છે, જે ખાસ કરીને એકાઉન્ટિંગ, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, ટેક્સેશન, નાણાકીય રિપોર્ટિંગ માટે વપરાય છે. આ એ ટેલીનું નવીનતમ વર્ઝન છે, જે દશકોથી વિવિધ કદના બિઝનેસ, નાના ઉદ્યોગોથી લઈને મોટા કોર્પોરેશન દ્વારા વપરાય છે. મિત્રો, હવે આપણે ટેલી પ્રાઇમની મુખ્ય વિશેષતાઓ ચકાસીએ. એકાઉન્ટિંગ અને નાણાકીય વ્યવહારો. આ સોફ્ટવેર નાણાકીય વ્યવહારોને ટ્રેક કરવામાં, નાણાકીય રિપોર્ટ જનરેટ કરવામાં, લેજર બનાવવા, એકાઉન્ટ્સ પેયેબલ કે રિસીવેબલ મેનેજ કરવામાં અને યોગ્ય બુકકીપિંગ માટે વપરાય છે. ત્યારબાદ આવે છે મિત્રો, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ. ટેલી પ્રાઈમ બિઝનેસને સ્ટોક લેવલ્સ ટ્રેક કરવા, વિવિધ સ્થળો પર ઇન્વેન્ટરી મેનેજ કરવા અને ઇન્વેન્ટરી સાથે સંકળાયેલા રિપોર્ટ્સ જનરેટ કરવાની સુવિધા આપે છે. ટેક્સેશન. આ સોફ્ટવેર વિવિધ ટેક્સ કાયદાઓ સાથે અનુકૂળ છે, જેમ કે ભારતમાં જીએસટી, વેટ અને ટીડીએસ જેવા અન્ય સ્થાનિક ટેક્સ નિયમો. આ રિપોર્ટ્સ ટેક્સ રિટર્ન ફાઇલ કરવામાં અને ટેક્સ રિપોર્ટ્સ જનરેટ કરવામાં મદદ કરે છે. User friendly interface. Tally Prime એ એક સરળ અને વપરાશકર્તા યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસ પ્રદાન કરે છે, જેને ઓપરેટ કરવું સરળ છે. આ ડિઝાઇન વપરાશકર્તા અનુભવને સુધારવા અને જટિલતા ઘટાડવા માટે થાય છે. ત્યારબાદ મિત્રો, ડેટા સુરક્ષા અને બેકઅપ. ટેલી પ્રાઈમ મજબૂત સુરક્ષા સુવિધાઓ પ્રદાન કરે છે, જે સંવેદનશીલ બિઝનેસ ડેટાને સુરક્ષિત કરે છે અને ડેટા લોસને ટાળવા માટે નિયમિત બેકઅપની સુવિધા આપે છે. મલ્ટી યુઝર અને multi currency support. Tally Prime multiple યુઝર્સને એક સાથે સોફ્ટવેરનો ઉપયોગ કરવાની સુવિધા આપે છે અને આ સોફ્ટવેર મલ્ટિપલ કરન્સીમાં ટ્રાન્ઝેક્શન અને મલ્ટિપલ લેંગ્વેજ માટે સપોર્ટ આપે છે. ટેલી પ્રાઈમ એ ઇન્ટરનેશનલ અકાઉન્ટિંગ સોફ્ટવેર છે. ત્યારબાદ કસ્ટમાઇઝેબલ રિપોર્ટિંગ. આ સોફ્ટવેર વિવિધ કસ્ટમાઇઝેબલ રિપોર્ટ્સ પ્રદાન કરે છે, જેને ખાસ બિઝનેસની જરૂરિયાતોને અનુરૂપ કસ્ટમાઇઝ કરી શકાય છે, જેમ કે profit and loss statement, balance sheet, G S T report વગેરે. ઇન્ટિગ્રેશન અને સ્કેલેબિલિટી. ટેલી પ્રાઈમ અન્ય થર્ડ પાર્ટી એપ્લિકેશન સાથે ઇન્ટિગ્રેટ થઈ શકે છે. એ બિઝનેસની વધતી જરૂરિયાતોને અનુરૂપ સ્કેલ કરી શકે છે.
હવે મિત્રો, ટેલી પ્રાઈમ કોર્સમાં ડિટેલ સિલેબસ એટલે કે download and install Tally Prime, Tally configuration, basic accounting, company creation એટલે કે કંપની કેવી રીતે બનાવવી, લેજર ક્રિએશન એટલે કે ખાતા કેવી રીતે બનાવવા, ઇન્વેન્ટરી ક્રિએશન એટલે કે સ્ટોક આઇટમ અને ગ્રુપ્સ કેવી રીતે બનાવવા, accounting vouchers, inventory vouchers, order vouchers, balance sheet, profit and loss, payroll, ટેક્સમાં G S T, T D S, V A T, reports and printing અને ઓડિટ જેવા ઘણા બધા અન્ય ટોપિક્સ ડિટેલમાં શીખીએ.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય
તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.